દેખાડું પેલા ગુફા જેવું છે. આ બકરો આવ્યો, બકરાને લે આગો તું. તેની અંદર ખીલી કરી ગઈ છે ભાઈ ટ્યુબ ની અંદર. તો હવે ટ્યુબ ફિરકી પકડીને આપણે ઊભા રહી ગયા છે. વિડીયો તો શું કરણભાઈ હું માપસ તો
ચક્ર ફેંકનું.
દેખાડો નથી મને લેતો આખું ગુફા જેવું ઊંડું છે. અંદર તો અત્યારે આપણે વિડીયો ચાલુ કરી છે. ગાડી હારે કદાચ જવાનું છે દવાખાના ગ્રાઉન્ડમાં. દવાખાના ગ્રાઉન્ડમાં કઈક હાલે છે ખેલમાં કુમ તો મસ્ત આપણે મોજમાં આપણે જઈશું જોઈએ ભાઈ છે કે હું છે કાંઈ ખાલી એમને ઓહો સિલેક્શન વધારે જવાનું ત્યાં જવા ન દેતો. આમ કઈ હાલે છે સિલેક્શન. પાછું કાલે આપણે આવ્યા હતા ને આજે પાછા આવ્યા છે. જોરિયા ગોપલો ગોપલા ગોપલો બધું મેનેજમેન્ટ કરે છે. ક્યાં જવું? ત્યાં કાંઈ નથી જવું. ત્યાં શું કામ આપણું છે?
ખાલી જોવા તો જવું પડે ને.
જોઈ તો લીધું અહીંથી ત્યાં. આપણે બે મહિલા અહીંયા આપણે નથી જવું કઈ અહીંયા. આપણે એવું તો જાય છે સીલ દેવા. હો
ये सब क्या देखना पड़ रहा है?
કોંગ્રેસમાં ન બેઠો આમ કરે છે કરણભાઈ. હું માપસ તું
ચક્ર ફેંકનું.
ચક્ર ફેંકનું ક્યાં છે આમાં ચક્ર તમારો? હું માલે અમને નથી ખબર પડતી તો અમે બેહી ગયા છીએ. ના પાડી તો આપણે બેઠા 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 ઉતારી ખાલી અહીંયા થોડીક ના પાડી છે આપણે, બરોબર ને? સલ્લુ સલ્લુ આવી ગયો.
આ કાંઈ થોડો એના આ કાંઈ થોડો આ કાંઈ થોડો પ્લેન આવી ગયું છે.
કા સલ્લુ પ્લેન આવ્યું મોઈલા
તો અમે હમણાં જઈએ છીએ દૂધ લેવા પ્લેનમાં. તો અમે બહુ ઊંચી ઊંચી મેકી દીધી છે.
આ માટે ગયો છે તો આપણે જાય ને જોઈ દોરાનો તમને વિડીયો દેખાડું. અહીંયા આવી છે તો વિડીયો શૂટ કરશું આપણે કે કઈ રીતે દોરો પવાય છે અને કઈ રીતે નહીં. આપણે અહીંયા આવ્યા હતા દુકાને પણ હજી ઉઠા છે. હર્ષિલની ફિરકી જો આ રહી, આ માંસ બાસ ને બધું છે. આ શું શું બની ગયા આપણે, આ બધું છે. હર્ષિલની દોરે પાવાનો છે હર્ષિલ. હજી રગડો જ નથી દેખાતો એલા, હજી રગડો નથી દેખાતો બનાવવાનો છે કે રગડો રગડો આવી ગયો. જો આ બધું બનીને આવી ગયું છે. ઈ ટાઈપ નું છે. પછી હર્ષિલ ને કયો કલર રાખવાનો? લાલ જ નાખજો ભાઈ, લાલ કલર બનાવવો છે. આની અંદર કલર તો નાખી દીધો છે, તો કલર ને થોડો અત્યારે દોરો પવાય છે. ફિરકી પકડીને આપણે ઊભા રહી ગયા છે. વિડીયો તો શૂટ ધૂલો કરે ને વિશાલ તો કલર પાઈ છે, પેલી ફેરી રહ્યો છે. નરસિંહ લેજો મસ્ત તારા ચરખો વેરાવે.
I like to be educated.
ધુલાની ફિરકી પકડાઈ દીધી. કાજે આપણે મસ્ત નો શૂટ તો કરવો જોઈએ. હું શૂટ કરું ને બીજા શૂટ કરે એમાં ફેર પડી જાય યાર. જોઈ મસ્ત નો ચરખો હલે છે.
થોડીક વાર રહીને વીડિયો કન્ટિન્યુ કરીએ આપણે. કદાચ એ થોડુંક કામ હતું, નાવું ધોવું, નાય તો નીકળે છે. નાયું છો તમે એમ ન સમજતા કે શિયાળો છે કે નાયો નહીં હોય. ભાઈ આપણે ગરમ પાણીનું ગીઝર છે એટલે ગરમ પાણીથી નાહી લીધું છે. બે મિનિટ મોબાઈલ નાહી ધોઈને અત્યારે જવું છે આપણે પંચર કરવા. કદાચ ગાડીમાં થઈ ગયું છે પંચર. તો હમણાં ગયો હતો ને ત્યારે અવેશની હર્ષીને ભેગું ગયો હતો. આપણી ગાડી પંચર થઈ ગયું તો પંચર કરાવવાનું દેખાય. તેમાં હજી કંઈક આપણે વાર લાગી જાય યાર. તો હવે ટાયર આવ્યો પંદર વીસ મિનિટ બેઠો છું. હવે વારો આવ્યો છે આપણો. તો ખુલે છે આપણી ગાડીનું ટાયર. તેની અંદર ખીલી કરી ગઈ છે ભાઈ ટ્યુબની અંદર. તો હવે ટ્યુબની અંદર પંચર થઈ જાય પછી આપણે ભાઈ હર્ષિલ આગળ. આવડી એમથી ખાલી ખીલી નીકળી હતી એની અંદર. થોડોક મોડો આવ્યું હર્ષિલિયા તો થઈ ગયું હે. ગુલાબી કલર કઈ પાયો હતો?
હમણાં હજી પાંચ દસ મિનિટ.
કયો પાયો હતો? ભાઈ એક ફિરકી તો થઈ ગઈ છે હર્ષિલને, તો બીજી ફિરકી થઈ છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ પતંગ પતંગ કેટલી બધી લઈને. કદાચ માઇક મારા પાસે છે નહીં એટલે તમને થોડોક કેવો અવાજ આવે મને કહેજો.
જો
એક પતંગ આપણે આ લઈએ, એક ફાફડો લઈએ, એક હર્ષિલ હાથમાં છે, દેખાડે હર્ષિલ.
તો ગાઈસ,
તો આજે આપણે મેળી ઉપર આવી ગયો હર્ષિલ. એ હારી છે ને પતંગી.
આ જાડી હાડી હશે.
તો બધી પતંગો આપણે લઈને આવી ગયો છે. ચશ્મા બસમાં લગાવી દેશે છે. હવે ઓલી જો ટીમ કીમ જગે છે એની કાપચા ભાઈ આજે પતંગ સિનમાન સીમા બોલી છે તો કાપી જોશે આપણે. દોરો જો કેવો થઈ ગયો આવો. હવે દોરો જો કેવો કરી નાખ્યો. તો આપણે આવી ગયા છે સાર્થક ની મેળી. આપણું ઘર સામે જ છે સાર્થક. હા ભાઈ ધ્રુવીલ,
મારું નામ ક્યાં ધ્રુવ છે?
તાર નામ હર્ષિલ કા? હર્ષિલ દર્શીલ.
દર્શીલ.
હા સાર્થક, આ નામ શું છે?
માન.
માન છે ભાઈ. કુંજ કુંજ હાથ તો ઊંચો કર્યા દેખાતો નથી તું. તો કાલ આપણી મેળી આવ્યા હતા ને આપણે આજે એની મેળી આપણે આવી ગયા છીએ. આજે હર્ષિલ મારી મેળી દેખાય છે અહીંથી?
થોડી થોડી દેખાય, બહુ નહીં દેખાય.
મેળી દેખાય છે એટલે આપણી મેળી નાખું અલગ દેખાય છે ને અહીંથી નાખું અલગ દેખાય છે. જો ઓલી મુસ્તુફાની મેળી દેખાય છે. તો સફેદ ટાંકો તમને દેખાય એરો, એની પાછળ આપણી મેળી છે. અહીંયા ઊભા હોય ને ઊભા હોય ને તો દેખાય, નકર ન દેખાય.
એ દેખાય જો ને કોકડો પેલો જાય ને.
હા એમાં નહીં દેખાતો વિડીયોમાં. એ કોકડો તમને દેખાતો છે ડી સાગર. ત્યાં આપણી મેળી છે ને આપણી ગાડી અહીંયા પડી છે જો. એટલે બહુ આગું જ ન થાય આપણા ઘરથી, તોય આપણે આવી ગયા છે અહીંયા. અત્યારે આપણે નજીમની ઘરે આવ્યા હતા. જો નજીમના બકરા બે છે. હું જોવા માટે તમને દેખાડું પેલા ગુફા જેવું છે. આ બકરો આવ્યો, બકરાને લે આગો તું. જો કેવું છે આ શું છે નજીમ? તો ભલે આપણે નજીમ ઘરે આવ્યા ને જોવા માટે તો તમને દેખાડો. નજીમ લેતો આઘું ગુફા જેવું કંઈક. નજીમના ઘરે કંઈક ગુફા જેવું નીકળ્યું છે. બોલ ઊંડો છે એ તમને દેખાય, ગુફા જેવું છે આખું અહીંયા.
લઈ દેખાડું નહીં દેખાય એમ ઊંડો છે
આગળ આગળ જો આખો આવો કેવડો કૂવો અહીંયા છે ને ઓલું જો આનાથી ટકેલું છે.
કૂવો છે.
બાકી તો બા તમને હું આની પેલા આવ્યો હતો ત્યાં નજીકનો નતો ને હવે મેં હરખું જોઈ લીધું. તો આ કા ખોઈ નજીમ, આ કા ખોઈદું છે ભાઈ, કંઈક કામ કરવાનું છે ને બધું હરખું કરવાનું ઓટો, એટલે એ માટે ખોદ્યું છે ને. જો એક બકરો અહીંયા છે કૂચું, એ માટે ખોદ્યું. તમને દેખાડતો હતો. રીમડા કેટલા વર્ષ જૂનો હોય છે
બસો
તને ખબર નહીં? ડાયરેક્ટ બસો, ડાયરેક્ટ બસો
બસો પૂછમાં પપ્પા, બસો વર્ષ બસો વર્ષ જૂનો કૂવો છે.
પૂછીએ. લે વિડીયો ચાલુ રાખીને પૂછીએ.
પપ્પા, આ કૂવો આપણે કેટલા વર્ષ જૂનો છે?
બસો વર્ષ.
બસો વર્ષ ને?
બસો ઉપર.
તો તમે જોઈ લીધો, તમને દેખાડો ને બસો વર્ષ જૂનો હતો એ કૂવો. તો નજીમના જન્મીને બાપાનો જન્મ ને દાદાનો જન્મ ને તે વખત નજીમ અહીંયા હતો કૂવો, એક જ છે ને કૂવો. તો ભાઈ ઘરનો કૂવો, વાડી બાડી હતું કાંઈ નહીં, મારે બકરાનું ધ્યાન રાખવું છે. વાડી બાડી નથી, ઘરમાં આવડો મોટો કૂવો હતો. તો દેખાય તમને આ બધું કેમાં આખા ઘરમાં કલર કરવાનો ભાઈ માલદાર.
હજી બધા એમાં કલર થાય માહી ઘરમાં આખા. ઈટું તો ક્યાં વહી ગઈ? ઈટું હતી
ક્યાં શું કરવાનું છે?
એ બહાર જવા દીધી.
માલ બહુ આવી ગયા ભાઈ નજીબ બાપુ આગળ.
Control.
ઘરે આવી ગયા છે, ઘરે આવી ગયા છે. તમને દેખાડો નજીમનો બસો વર્ષ જૂનો, દોઢસો બસો વર્ષ જૂનો કૂવો. તમે જોઈ લીધો કેટલો હું કેટલા વર્ષો જૂનો હતો યાર. ને એવું ને એવું નતું, એક બાવો નતો. બાવો મતલબ તમને ખબર હોય ને ઝાડીઓ આવે એ પણ નતું કાંઈ. ને હવે આજનો વિડીયો આપણે અહીંયા આવીને કરી નાખી. આજનો વિડીયો ગમે તો વિડીયો કરજો લાઈક, ચેનલ કરજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.